હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું છાશવાળા ભીંડાનું શાક. આ શાક બનાવવામાં જેટલું સરળ છે ને, સ્વાદમાં એટલું જ ટેસ્ટી લાગે છે. અને આ શાક તમે રોટલા અને ભાખરી સાથે ખાઓ ને તો ખાવાની બહુ જ મજા આવે. ટ્રેડિશનલ એટલે કે જૂની રીતે આપણે આ શાક બનાવીશું, શાક ચીકણું પણ નહીં રહે અને ખાવાની એટલી મજા આવશે ને તમે રેગ્યુલર જે શાક ખાતા હશો ને એકદમ ભૂલી જશો. અને આ રીતે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. અમારા ઘરમાં તો આ અઠવાડિયામાં 3 વાર 2 વાર તો બનતું જ હોય, 2થી 3 વાર રેગ્યુલર બને. અને બધાને bhindo કદાચ જેને નહીં પણ ભાવતો હોય ને એ લોકો પણ આ શાક બનાવશો ને એટલે વારંવાર bhindo ખાવાનું કહેશે અને વારંવાર આ શાક બનાવવાનું તમને કહેશે. તો રેસિપી એકવાર પૂરેપૂરી જોજો ને રેસિપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આ શાક બનાવવા માટે મેં અહીંયા 300 ગ્રામ જેટલો bhindo લીધો છે. આ મીડિયમ સાઇઝનો છે, તમે નાની સાઇઝનો પણ લઈ શકો, પણ આ શાક બનાવવા માટે મીડિયમ સાઇઝનો bhindo પરફેક્ટ છે. અને આને સરસ એવો આપણે પહેલાં લૂછી લેવાનો. ભીંડાને હલકું હલકું પાણી છાંટી શકો તમે, પણ ધોવાનું બિલકુલ પણ નહીં. ધોશો ને એટલે એમાં ચિકાસ બેસી જશે અને એ ચીકણો જ રહેશે. એટલે આવી રીતે હલકું હલકું પાણી છાંટી લેવાનું અને આવી રીતે ઘસીને લૂછી લેવાનો અને એનાથી એનું બધો જ ડસ્ટ નીકળી જશે. અને લૂછાઈ ગયા પછી આગળ અને પાછળનો આવી રીતે ડીટીયાનો અને પાછળની પૂંછડીનો જે ભાગ છે એ કાપી લીધો અને આવી રીતે બે ફાડા કરીને આવા મીડિયમ સાઇઝના મેં ટુકડા કરી લીધા. તો આવી રીતે બધા જ ભીંડાના સરસ એવું આવી રીતે સુધારી લીધું છે. તો હવે આપણે શાક બનાવવાની તૈયારી કરીએ. તો અહીંયા મેં 7થી 8 મોટી ચમચી જેટલું તેલ ગરમ થવા મૂક્યું છે. તેલ સરસ એવું ગરમ થઈ જાય એટલે એની અંદર એક નાની ચમચી જેટલું રાઈ જીરું એડ કરીશું ને રાઈ જીરું સરસ એવું કકડી જાય ત્યારબાદ એની અંદર હિંગ એડ કરવાની અને ત્યારબાદ આપણે bhindo એડ કરવાનો. અહીંયા ખાસ એ વસ્તુ કે તેલનું પ્રમાણ મેં થોડું વધારે રાખ્યું છે, જેનાથી છે ને ભીંડાઓમાં જે ચિકાશ હોય ને એ ઝડપથી વહી જશે અને જો ઓછું તેલ મૂકીશો ને તો એની અંદરની ચિકાશ નહીં જાય અને bhindanushak તમને ચીકણું બહુ લાગશે. હવે એની અંદર અડધી ચમચી જેટલી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અહીંયા સાણચીની મદદથી આપણે સાણચીથી પકડીને આવી રીતે તપેલીને ઉપર નીચે હલકી હલકી કરીશું એટલે જે હળદર અને મીઠું છે ને એ સરસ એવું એમાં ચડી જશે. અને મારા સાસુ એવું કહે, કેમ કે આ શાક મેં એમની પાસેથી જ શીખ્યું છે, મારા સાસુ એવું કહે કે ભીંડાના શાકમાં વધારે પડતો ચમચો ચલાવીએ ને તો એમાં છે ને શાક જે છે એ એના જે ફોડવા જે છે એ તૂટી જતા હોય છે અને એ ભાંગી જતું હોય છે, એટલે ભીંડાનો જે સ્વાદ છે ને એ સારો એ નથી લાગતો. આ ચમચી મેં અત્યારે ઉપયોગમાં લીધી છે તો માત્ર તમને બતાવવા કે આ રીતનું ચીપચીપું રહે ને એ ના રહેવું જોઈએ, એટલી ચિકાસ દૂર થઈ જશે. અને લાસ્ટમાં એ ચિકાસ દૂર થઈ ગઈ એ કેવી રીતે દૂર થઈ ને એનું શું તમને હું બતાવીશ કે કઈ રીતે ચિકાસ દૂર થઈ ને એ તમને ખ્યાલ આવશે. તો આવી રીતે 1થી 2 મિનિટ થાય ને એટલે આવી રીતે તમારે સાણચીની મદદથી ચલાવવાનું અને તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે કે bhindo જે છે એ સરસ ચડી ગયો છે અને થોડો શ્રિંક પણ, મતલબ કે નાનો પણ થઈ ગયો છે અને તેલ તમને વધારે દેખાશે. અને નીચે તમે જોઈ શકો છો આ રીતે ચિકાસ જે છે એ નીચે બેસી ગઈ છે અને ફોડવા ઇઝીલી પડી જાય છે, ચિકાસ બિલકુલ નથી રહી. તો ત્યારબાદ જ્યારે બધું ચિકાસ જતી રહી અને bhindo સરસ એવો ચડી જાય ને ત્યારે એની અંદર સ્વાદ પ્રમાણે મરચું અને 7થી 8 લસણની કળીની સરસ એવી આવી રીતે પેસ્ટ કરી લેવાની ખાયણી દસ્તામાં અને એની અંદર એડ કરી દેવાના. અને એક મોટી ચમચી જેટલું મેં ધાણા જીરું પાવડર એડ કર્યું છે અને મરચું મેં 2 મોટી ચમચી એડ કર્યું છે. તો તમારી રીતે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. અને બધું એડ થઈ જાય ને ત્યારબાદ આપણે આવી સાણચીથી જ પકડીને એને સરસ એવું ચલાવવાનું આવી રીતે અને ફરી એને ધીમા તાપ પર થવા દેવાનું. શાક બનાવતી વખતે હું આગળ કહેતા ભૂલી ગઈ, શરૂઆતમાં એકાદ મિનિટ માટે ગેસની ફ્લેમ હાઈ રાખવાની, એટલે જેટલી ચિકાસ હશે ને બને એટલી 1 મિનિટમાં જ ઓલી થઈ જશે અને ત્યારબાદ મીડિયમ ફ્લેમ કે લો ફ્લેમ પર જ શાકને પાકવા દેવાનું. હવે મસાલા સરસ ચડી ગયા, તેલ સરસ એવું છૂટું પડી ગયું, એટલે એક વાટકી જેટલી ઘાટી ખાટી એવી છાશ મેં એડ કરી છે, મીડિયમ ખાટી છાશ છે અને એટલું જ પાણી મેં અહીંયા એડ કર્યું છે. તમે એવું હોય તો પતલી છાશ હોય તો 2 વાટકી એડ કરવાની. અને અત્યારે આપણે બધી મિક્સ કરી દેવાનું છાશ અને શાકને અને મીડિયમ ફ્લેમ પર એને થવા દેવાનું. લો ફ્લેમ પર થવા દો તો એકદમ સરસ એવો ઘટ રસો થાય ને ત્યાં સુધી એને થવા દેવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો મીડિયમ ઘટ એવો રસો છે. તમને જે રીતનો રસો પસંદ હોય એ રીતે તમે કરી શકો છો. તો અહીંયા રસદાર એવું છાશવાળું શાક થશે ભીંડાનું. આ ખાવાની બહુ જ મજા આવે છે અને જો ખાસ તો રોટલા સાથે ખાઓ ને તો તમને બહુ જ સ્વાદ લાગશે. તો અહીંયા તમે જોઈ શકો તેલ સરસ એવું છૂટું પડી ગયું છે અને ઉપર આવી ગયું છે અને કલર પણ ખૂબ જ સરસ આવે છે અને આપણો ઘટ એવો છાશનો રસો અને ભીંડાનું શાક તૈયાર છે. તો આ રીતનો ઘટ એવો રસો છે. તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ખાવાની મજા આવશે. તો ફરી 1થી 2 મિનિટ માટે મેં થવા દીધું અને સરસ એવું આપણો રસો ઘટ થઈ ગયો હતી. એટલે હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણું શાક જે છે એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો સર્વ કરવા માટે તૈયાર છે.
તો હવે આપણે એને સર્વ કરી લઈશું. તો ખાવાનું મન થઈ જાય અને એકદમ દેશી રીતે આ ભીંડાના શાકની રેસિપી તમને કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો આ રેસિપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું આવી જ અવનવી રેસિપીઝ સાથે, ત્યાં સુધી બધા આવજો. Thank you so much for watching. Take care yourself.